ડોક્ટર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર દંપતી મહુધા પોલીસે ઝડપી પાડ્યું. મહુધા પોલીસે છેતરપિંડીના ગુનાનો ભેદ ગણતરીના કલાકોમાં ઉકેલી લીધો છે. ડોક્ટર તરીકેની ખોટી ઓળખ આપી છેતરપિંડી કરનાર દંપતીને પોલીસે ઝડપ્યું છે. આ દંપતી અત્યાર સુધીમાં રાજ્યભરમાં સત્તાવન જેટલા છેતરપિંડીના ગુનાઓમાં સંડોવાયેલ હોવાનું સામે આવ્યું છે. મહુધા પોલીસ સ્ટેશનના વિસ્તારના ચુણેલ ગામમાં એક અજાણ્યા દંપતી અલ્ટો કારમાં આવી ભાડે રહેવા અને દવાખાનું શરૂ કરવાનો બહાનું કરી સ્થાનિક રહેવાસીઓને વિશ્વાસમાં લીધા હતા. દંપતીએ પોતાને ડોક્ટર તરીકે રજૂ કરીને દવાઓ માટે રૂપિયા ઓછા પડ્યા હોવાના બહાને ગામના રહેવાસી પાસેથી રૂપિયા પચાસ હજાર ઉઘરાવી લીધા હતા. પછીથી દંપતી પૈસા લઈને ગાડીમાં સવાર થઈને ફરાર થઈ ગયું હતું. ફરિયાદ બાદ મહુધા પોલીસે ઝડપભેર કાર્યવાહી હાથ ધરી હતી અને રૂપિયા બે લાખ પચાસ હજારના મુદ્દામાલ, જેમાં રોકડ રકમ અને અલ્ટો કારનો સમાવેશ થાય છે, સાથે દંપતીને ઝડપી પાડ્યું હતું. તપાસ દરમિયાન ખુલ્યું કે આ દંપતી રાજ્યના વિવિધ વિસ્તારોમાં અત્યાર સુધીમાં આશરે સત્તાવન જેટલા છેતરપિંડીના ગુનાઓ, કુલ કિંમત રૂપિયા ત્રીસ લાખ જેટલા આચરી ચૂક્યું છે. મહુધા પોલીસ દ્વારા ગણતરીના કલાકોમાં આ છેતરપિંડીના ગુનાનો ભેદ ઉકેલવામાં આવતા પોલીસની ચુસ્ત કામગીરીની પ્રશંસા થઈ રહી છે. હાલ પોલીસે આરોપી દંપતી સામે ભારતીય ન્યાય સંહિતા બે હજાર ત્રેવીસની કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે અને ચોપન હેઠળ ગુનો નોંધ્યો છે અને વધુ પૂછપરછ શરૂ કરી છે.
મહુધા તાલુકાના ચુણેલ ગામની અંદર એક અજાણ્યું કપલ અલ્ટો કાર લઈને આવ્યું હતું અને ત્યાં આગળ લોકોને વિશ્વાસ અપાવે કે હું ડૉક્ટર છું અને અહીંયા આગળ ઘર ભાડે લેવાનો છું, એ રીતે વિશ્વાસ અપાવી અને મારું એક પાર્સલ આવે છે, જેને મારા પાર્સલ છોડવામાં પચાસ હજાર રૂપિયા અત્યારે ખૂટે છે એમ કહી અને પચાસ હજાર રૂપિયા એમની પાસેથી ઉછીના લીધેલ. ત્યારબાદ એ ત્યાંથી ગુમ થઈ ગયેલ અને ક્યારેય ગામ પર પછી આવેલ, એમ પચાસ હજાર રૂપિયા વિશ્વાસ લઈને વિશ્વાસમાં લઈને વિશ્વાસઘાત કરેલ છે. એ બાબતનો ગુનો મહુધા પોલીસ સ્ટેશનમાં છસો અઢાર ઓબ્લિક પચીસ, બીએનએસ કલમ ત્રણસો અઢાર ચાર, ત્રણસો ઓગણીસ બે અને ચોપન મુજબ રજીસ્ટર થયેલો. એ કામે ટેકનિકલ સર્વેલન્સ, કારની વિગતની માહિતી મેળવી અને મહુધા પોલીસ સ્ટેશનના પીઆઈ ગોયલ સાહેબે ગુનાની ડિટેક્ટ કરેલ છે અને આરોપી હિતેશપુરી બાબુપુરી ગોસ્વામી અને એના પત્ની દક્ષાબેન ગોસ્વામી બંને જે મૂળ રહેવાસી રખિયાણાના છે, અમદાવાદ જિલ્લો માંડલ પાસે, પરંતુ હાલમાં કાસોર ગામ સોજિત્રા ખાતે રહે છે, એમને પકડેલ છે અને એમની પાસેથી મુદ્દામાલ કવર કરેલ છે. એમના ગુનાહિત ઇતિહાસમાં આ રીતે લોકોએ ઘણી બધી જગ્યાએ છેતરપિંડી કરી છે. કદાચ પચાસ કરતાં પણ વધારે જગ્યાઓએ એ લોકોએ નાના મોટા રકમ આ રીતે લીધેલ છે અને છેતરપિંડી કરીને પૈસા મેળવેલ છે. એ બાબતે તપાસ ચાલુ છે. જ્યાં પણ ગુનો દાખલ થયેલો છે, રજીસ્ટર થયેલો છે, ત્યાં આ આરોપીની જાણ કરવામાં આવશે અને આગળની કાર્યવાહી.